આજે વિશ્વ તમાકુ દિવસ છે, ત્યારે વેડરોડ સ્વામિનારાયણ ગુરુકુલ ખાતે ભારતની યુવા પેઢી તંદુરસ્ત અને નિરોગી રહે તે ઉદ્દેશથી એક કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. તારીખ એકત્રીસ મે મે વિશ્વ ટોબેકો નિષેધ દિવસ વિશ્વભરમાં ઉજવાય છે, ત્યારે વેડરોડ સ્વામિનારાયણ ગુરુકુલમાં હાય રે તમાકુ મેં તને રાખી તે મને ન રાખ્યો અંતર્ગત યોજાયેલા વિશેષ કાર્યક્રમમાં પ્રભુ સ્વામીએ કહ્યું હતું કે ભારતમાં ચુમ્માલીસ કરોડ કિલો તમાકુનું ઉત્પાદન થાય છે, તેમાં ત્રીસ કરોડ લોકો તમાકુનું સેવન કરે છે. લોકો એક યા બીજી રીતે આ તમાકુનો ઉપયોગ કરતા હોય છે. તેમાં સાત ટકા પુરુષો અને ત્રીસ ટકા મહિલાઓ ભાગ હોય છે.
વિશ્વમાં દર વર્ષે ત્રણ કરોડ લોકો મોતને ઘાટ ઉતરે છે. તે પૈકી દસ ટકા એટલે કે તેત્રીસ લાખ લોકો તમાકુના ધૂમ્રપાનથી મૃત્યુને ભેટે છે. દુનિયામાં જેટલા મૃત્યુ થાય છે તેમાંથી ખૂનથી ચાલીસ ગણા, આત્મહત્યાથી ત્રીસ ગણા અને ડાયાબિટીસથી અઢાર ગણા મૃત્યુ તમાકુના સેવનથી થાય છે. બીડી, સિગારેટ, ગુટખા, માવા, તંબાકુ વગેરેની પાછળ વર્ષ દરમિયાન પચીસથી ત્રીસ હજાર રૂપિયા બિનજરૂરી વેડફવામાં આવે છે અને જાણે અજાણે મોતને ખરીદે છે. આટલા જ રૂપિયાનો પોતાના સંતાનોને દૂધ, ઘી ખવડાવે તો એક સ્વસ્થ સમાજનું નિર્માણ જરૂરી થઈ શકે છે. સ્વામિનારાયણ ગુરુકુળ રાજકોટના સંસ્થાનના પંચોતેર વર્ષે અમૃત મહોત્સવના ઉપક્રમે સુરત ગુરુકુલ દ્વારા વિવિધ વિસ્તારોમાં વ્યસન મુક્તિ અભિયાન સંતો અને યુવાનો ચલાવી રહ્યા છે, જેમાં માણસો સારી સમજણ મળતા વ્યસન મુક્ત પણ બની રહ્યા છે અને જીવન અને પરિવારને તંદુરસ્ત તથા સુસંસ્કારવન બનાવી રહ્યા છે. તો આ અંગે Assistant Police Commissioner R R Ahir એ બીડી, સિગારેટ, તમાકુ, ગુટખા, માવા વગેરેના સેવનથી માણસને અગ્નિદાહ દેવો પડે તે પહેલાં સ્વામિનારાયણ ગુરુકુલમાં બીડી, સિગારેટ, ગુટખા વગેરેને અગ્નિદાહ આપી જીવનમાં પણ આ દૈત્યને સદાને માટે તિલાંજલિ આપવાની શીખ આપી હતી. તો ગુરુકુલના મહંત સ્વામી ધર્મવલ્લભદાસજી સ્વામી તથા પ્રભુ સ્વામી વગેરે સંતો તેમજ ઉપસ્થિત ભાવિકોએ વ્યસન મુક્તિના ટોબેકો ડે પ્રસંગે લોકો વ્યસન છોડે, સ્વસ્થ અને સુંદર ભારતના નિર્માણ કરવામાં સહયોગી બને અને વિશેષ સુખી થાય એવી ભગવાન સ્વામિનારાયણના ચરણોમાં પ્રાર્થના કરી હતી. કાસવાડા સાથે અઝહર કુરેશી.